કરજણ નેશનલ હાઈવે 48 ઉપર ભરથાણા ટોલ ટેક્સનો વધારો વિરોધ અને સ્થાનિકોની અવરજવર ફીની માંગ સાથે ટોલ પ્લાઝા મેનેજરને રજૂઆત કરતા આગેવાનો. એનએચએઆઈ દ્વારા મધરાત્રિથી ટોલ ટેક્સમાં કરેલો વધારો તેમજ કરજણ નેશનલ હાઈવે 48 ઉપર આવેલ ટોલનાકા ઉપરથી સ્થાનિકોને ફીમાં અવરજવર કરવા માટે થતી તકલીફોને લઈ કરજણ કોંગ્રેસ અને સ્થાનિક આગેવાનો દ્વારા આજરોજ કરજણ ટોલ પ્લાઝા મેનેજરને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 6 માસમાં જ બીજી વાર ટોલ નાકા ઉપર ભાવ વધારો કરવામાં આવ્યો છે. એલએન્ડટીનો કોન્ટ્રાક્ટ પૂરો થયો હોવા છતાં નવા કોન્ટ્રાક્ટો આપી પ્રજાના ખિસ્સાઓ ખાલી કરવામાં આવી રહ્યા છે અને કરજણના સ્થાનિકોને એલએન્ડટી સમય વખતે ફીમાં અવરજવરના ફી પાસ આપવામાં આવ્યા હતા. હાલમાં છાસવારે બદલાતા કોન્ટ્રાક્ટરને લઈ સ્થાનિકોને ફીમાં અવરજવર કરવામાં વારંવાર કાગળિયાઓ લઈ ટોલ પ્લાઝામાં ધક્કા ખાવા પડે છે અને કેટલીકવાર ફી પાસ કાઢી આપવામાં આવતા નથી, જેને લઈ કરજણ કોંગ્રેસના આગેવાનો અને સ્થાનિક આગેવાનો ભેગા મળી ટોલ પ્લાઝા મેનેજરને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી અને સ્થાનિકોને ફીમાં અવરજવર કરવા માટેની રજૂઆત કરી હતી. એક તરફ ભરૂચ અને સુરતમાં સ્થાનિકો માટે ફી હોય તો કરજણ માટે કેમ નહીં ની સ્થાનિક આગેવાનોએ વાત કરી હતી. જુઓ, આ બાબતે ટોલ પ્લાઝા યોગ્ય નિર્ણય નહીં કરે તો આંદોલનની આગેવાનોએ ચીમકી ઉચ્ચારી હતી.
આજરોજ કરજણના ટોલ પ્લાઝાના મેનેજર સાહેબને રૂબરૂ મળી મૌખિક રજૂઆત કરવામાં આવી છે કે કરજણ ખાતે જીજે 6 ગાડી ફ્રી કરવામાં આવે, સર્વિસ પ્રોવાઈડ કરવામાં આવે અને છેલ્લા 6 મહિનામાં જે આ ભાવનો જે ધરખમ વધારો કરવામાં જે ખોટું છે, કારણ કે જે તે સમયે એલએનટીને સરકાર વચ્ચે આ ટોલ નાકાનો કરાર પૂર્ણ થઈ ગયો છે, તેમ છતાં પણ છેલ્લા 4 વર્ષથી આ ચાલે છે અને સરકાર આ ટોલ નાકાને અબજો રૂપિયાનો ફાયદો ઉઠાવે છે, પરંતુ એના સ્થાનિક લોકોની જમીન ગઈ છે, ખેડૂતોની ખેતીની જમીન જાય છે, પરંતુ કરજણ તાલુકાના જે ફ્રી આપતા નહીં તે બાબતની રજૂઆત કરી છે. અને જો આવનારા સમયમાં આ ટોલ નાકું કરજણ તાલુકા માટે ફ્રી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં જ્વલંત આંદોલન કરીશું.